વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ કાર્યકર્તાઓ સાથે મહત્વની સમીક્ષા બેઠક યોજી હતી. આગામી સમયમાં આવનારી જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીને લક્ષ્યમાં રાખીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે બેઠક દરમિયાન કાર્યકરોને ડોર ટુ ડોર જઈને મતદારોનો સંપર્ક કરવા અને લોકોની સમસ્યાઓના નિરાકરણ માટે સતત સક્રિય રહેવા અનુરોધ કર્યો હતો. સાથે જ ઉમરગામમાં આગામી સમયમાં જાહેર સભાના સંભવિત આયોજન અંગે પણ પત્રકારોને માહિતી પૂરી પાડી હતી.
આમ આદમી પાર્ટી તમામે તમામ બાર હજાર સીટો ઉપર ચૂંટણી લડવાની છે, જેના ભાગરૂપે આજે મેં વાપી મહાનગરપાલિકાના કાર્યકર્તા હોદ્દેદારો સાથે મિટિંગ કરીને સમીક્ષા કરી છે. ઉમરગામમાં પણ આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, નગરપાલિકાની આવી રહી છે, જેને લઈને અમારા હોદ્દેદારો સાથે અમારા ઝોન પ્રમુખ રામભાઈ, અમારા લોકસભા ઇન્ચાર્જ પાંડેજી, જિલ્લા પ્રમુખ સહિતની ટીમ સાથે આજે ઉમરગામની ઓચિંતી મુલાકાત લીધી, કાર્યકર્તાઓ સાથે, હોદ્દેદારો, પદાધિકારી સાથે મિટિંગ કરી છે. અને અમારો ટાર્ગેટ છે, અમે અત્યાર સુધી બે મહિનામાં દસ હજાર મોહલ્લા અને ગામની સભાઓ કરી છે, જ્યારે ઉમરગામમાં એટલી સભાઓ થઈ નથી થઈ શકી. તો એના કારણો જાણી, કંઈ પ્રશ્નો હોય તો એ સમસ્યાઓ જાણી અને કાર્યકર્તાઓને હાકલ કરી છે. જે ચૂંટણીઓ લડવા માંગે છે એને પણ હાકલ કરી છે. અને આગામી સમયમાં શનિ રવિમાં ખૂબ મોટું કેમ્પેન અમે આખા ગુજરાતમાં ચલાવવાના છીએ, ગ્રામસભા, મોહલ્લા સભાનો, તો એમાં જોડાઈ જવા હાકલ પણ કરી છે. સાથે સાથે અહીંયા આટલા વર્ષો બાદ ઉમરગામમાં હું આવ્યો, અહીંયા ધૂળની ડમરીઓ ચડે છે, રોડ રસ્તા સારા નથી, સ્થાનિકોને પૂરતી રોજગારી મળતી નથી, મળે છે તો પૂરતો પગાર મળતો નથી. ચારે બાજુથી અત્યારે ઉમરગામમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. ભાજપના નેતાઓને એટલું ગ્રાન્ટ અને ફંડ મળે છે. અહીંથી કેટલી કંપનીઓ મેં સાંભળ્યું છે કે ભાજપને ફંડ આપે છે, ભાજપવાળા પોતે ફંડ લઈ લે છે, પણ પ્રજાનું કે ઉમરગામની પ્રજા જનતાનું કોઈ ભલું નથી કરતા. આજે તમે વિચાર કરો, ઉમરગામની જનતાને હું અભિનંદન પાઠવું છું કે આટલી બધી પોલ્યુશન વચ્ચે, એર પોલ્યુશન છે, પાણી પોલ્યુશન છે, ધૂળનું પોલ્યુશન છે, છતાં એ જીવી રહી છે. હું તમને સૌને લાખ લાખ અભિનંદન આપું છું કે ભાજપના રાજમાં તમે પોલ્યુશનની વચ્ચે તમારા આયુષ્ય ઘટાડી રહ્યા છો. તો હું પ્રજાને પણ વિનંતી કરું છું કે જો તમારે તમારો જીવ વાલો હોય, તમારા સંતાનોનો જીવ વાલો હોય, કમસે કમ આ કેન્સર સહિતની જે બીમારીઓથી તમારે બચવું હોય તો પોલ્યુશન, એર પોલ્યુશન, પાણી પોલ્યુશન, ધૂળ પોલ્યુશન, આ બધું દૂર કરવું પડશે ને દૂર ત્યારે જ થશે કે ભાજપ જશે. એટલે મારી વિનંતી છે કે ભાજપના કાર્યકર્તાઓ પણ પોતાના સંતાનોનું ભલું ઈચ્છતા હોય તો આમ આદમી પાર્ટીને મત આપે, ભાજપને ન આપે.
નહીં તો તમને કદાચ ભાજપ વાળા કોન્ટ્રાક્ટ આપી દેશે, ગ્રાન્ટમાંથી કોન્ટ્રાક્ટ આપી દેશે, તમને બ્રિજનો કોન્ટ્રાક્ટ આપી દેશે, પણ તમારા સંતાનોનો જીવ લઈ લેશે. તમારા સંતાનોને, તમારા વડીલોને એ લોકો દવાખાનામાં મોકલી દેશે. આટલા ભ્રષ્ટાચારીઓ છે. રાવણ જેવી આત્માઓ ભાજપના નેતાઓમાં પ્રસરી ગઈ છે અને ખૂબ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ત્યારે મારી વિનંતી છે જનતાને કે જાગો, જાગવાનો સમય આવી ગયો. તમારા આત્માને પણ જગાડો. અને મારા કાર્યકર્તાઓને પણ હાકલ કરી છે મેં કે તમારી ઉપર ગુજરાતની જનતા વિશ્વાસ કરીને બેઠી છે. તમારે ભાજપના ભરડામાંથી, અજગર જેવા ભરડામાંથી ઉમરગામની જનતાને છોડાવવાના છે. એસઆઈઆરમાં અત્યારે જે અમારે વીસેક હજાર બીએલએ ટુ બન્યા છે અને પચાસ હજારમાંથી વીસે વીસ હજારને અમે જે તોતેર લાખ જે મતદારો કપાયા છે, તોતેર લાખ તોતેર હજાર, એ મતદારોનો અભ્યાસ કરવા માટે અમે આપ્યું છે. મને પૂરી શંકા છે કે ભાજપ જ્યારે જ્યારે પ્રજા એને મત નથી આપતી ત્યારે ભાજપ આ એસઆઈઆરના માધ્યમથી જેના વિરોધી છે, ડિમોલેશન કર્યું હોય એવા લોકો, એમના વિરોધીઓ હોય, ખેડૂતો હોય, ગરીબો હોય, વંચિતો હોય, શોષિતો હોય, શ્રમિકો હોય, જેને બાર કલાકનો કાયદો બનાવીને શ્રમિકને પણ પરેશાન કર્યા છે, એવા લોકોના મતદાન કાપ્યા હોય એવી પૂરેપૂરી આશંકા છે, જેનો અભ્યાસ અમે કરી રહ્યા છીએ અને આગામી સમયમાં અભ્યાસ થયા બાદ અમે ઓફિશિયલી એના ઉપર સ્ટેટમેન્ટ આપીશું.